Palanpur તાલુકાના મોરિયા ગામે બનાસ ડેરી દ્વારા દૂધ દિવસ તેમજ મહિલા જાગૃતિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસ ડેરીના કર્મચારીઓ દ્વારા મહિલાઓને પશુઓની કઈ રીતે જાળવણી કરવાથી વધુ દૂધનું ઉત્પાદન કરી શકાય તેમજ બનાસ ડેરીએ કરેલા વિકાસ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. Palanpur તાલુકાના મોરિયા ગામે બનાસ ડેરી દ્વારા દૂધ દિવસ તેમજ મહિલા જાગૃતિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. અહીંયા મોટી સંખ્યામાં હાજર મહિલાઓને વિવિધ પ્રકારની તાલીમ અને સમજણ આપી હતી, જેનાથી દૂધ ઉત્પાદનમાં વધારો કરી શકાય અને પશુપાલકોને વધુ આવક થઈ શકે. તેમજ વધુ દૂધ ભરાવનાર મહિલાઓને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત રહેલા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તાજેતરમાં કોંગ્રેસના એક રાજકીય નેતાએ બનાસ ડેરીના ભાવ વધારા સામે જાહેરમાં કરેલા નિવેદનને વખોડી કાઢી કહ્યું હતું કે તમારે લોકસભાની ચૂંટણી છે તો લોકસભાની ચૂંટણી રીતે ચૂંટણી લડો. બનાસ ડેરીને ચૂંટણી આવશે તે સમયે તેની વાત થશે. અત્યારે પોતાના રાજકીય એજન્ડાને પાર પાડવા માટે બનાસ ડેરીને બદનામ કરવાનું બંધ કરો. તેમજ મહિલાઓને પણ બનાસ ડેરી દ્વારા ભાવ વધારો મળતો હોય તો આવા નિવેદનો કરનારને એ જ સમયે જવાબ આપવા સૂચન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભાજપ લોકસભાના ઉમેદવાર Rekhaben Chaudhary, Banas Medical College chairman PJ Chaudhary સહિત મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
અને તમારો એક વોટ સીધો જ વિકાસને મળે છે. તમારા એક વોટથી માત્ર બનાસકાંઠા જિલ્લો નહીં, પરંતુ આખો દેશ વધુ તાકાતવાર અને સમૃદ્ધ બની શકે છે. આ ચૂંટણી એ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે. હું તો માત્ર પ્રતીક જ છું મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવા માટે અને બનાસકાંઠાનો વિકાસ હજી વધુ મજબૂત થાય એ માટે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હોવા ખૂબ ખૂબ જરૂરી છે. આજે હું તમારી સમક્ષ વિનંતી કરવા આવી છું કે વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે અને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબને ફરીથી બીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરીએ.